તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે આદિવાસી સમાજના ભાઈ સૌથી મોટા નેતા ભાઈ ચૈતરભાઈ વસાવા તો હાલના ટાઈમમાં જેલમાં છે. પરંતુ મિત્રો, તેની બહાર વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં ભાઈ કેજરીવાલ સાહેબ આવી રહ્યા છે. મિત્રો, આ વાત કરીએ તો ડેડિયાપાડામાં ભાઈ કેજરીવાલ આવી રહ્યા છે, ક્યારે આવી રહ્યા છે અને મિત્રો શું તૈયારી ચાલી રહી છે અને મિત્રો શું વાત કરીએ તો આ કેજરીવાલ છે મિત્રો ચૈતરભાઈ વસાવાને જેલની બહાર કાઢવા આવી રહ્યા છે. મિત્રો, પૂરો વિડીયો લઈને આવી ગયા છે, તો ભાઈ ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે મિત્રો ગુજરાતના અને ભારતના સૌથી પહેલાં લેટેસ્ટ ન્યૂઝ તમને મારી ચેનલમાં મળી જશે. તો આપણે વિડીયો કરીએ છીએ ભાઈ ચાલુ. તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો ફૂલ એટલે ફૂલ ભાઈ આદિવાસી સમાજમાં નામ કમાવનાર મિત્રો ચૈતરભાઈ વસાવાને તો હાલના ટાઈમમાં કોણ નથી ઓળખતા ભાઈ. મિત્રો, વાત કરીએ તો ખોટો આરોપ નાખીને ભાઈ ચૈતરભાઈ વસાવાને હાલના ટાઈમમાં જેલમાં નાખી દેવામાં આવ્યા છે. પરંતુ મિત્રો આદિવાસી સમાજના લોકો હાલના ટાઈમમાં એટલા બધા જોશ છે કે મિત્રો ત્યાં મિત્રો એમ કીધું ફરીવાર ચૂંટણી થાય ને તો મિત્રો જેલમાં બેઠા બેઠા મિત્રો ચૈતરભાઈ વસાવા બીજી વાર જીતી જશે. કારણ કે આના વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે 7 જાન્યુઆરી મિત્રો આ 7 તારીખે આવે ત્યાં મિત્રો ડેડિયાપાડામાં મિત્રો કેજરીવાલ સાહેબ આવી રહ્યા છે અને મિત્રો શું તમારે ત્યાં મિત્રો એમ કીધું ફૂલ જોશ છે. કમેન્ટમાં મિત્રો જય આદિવાસી લખવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો, વાત કરીએ તો ત્યાં ઘણી બધી તૈયારીઓ ચાલી રહી છે. એમાં મિત્રો આપણે વાત કરીએ તો કેજરીવાલ આવી રહ્યા છે મિત્રો ડેડિયાપાડામાં, ભરૂચમાં મિત્રો વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં મિત્રો કેજરીવાલ આવી રહ્યા છે અને સૌથી મોટા સમાચાર તો એ છે કે મિત્રો આપણા ગુજરાતમાં ભાઈ કેટલી બધી મિત્રો એમ કીધું આમ આદમી પાર્ટીની નેતાઓ છે તમામ પાસે જશે. અને મિત્રો હાલના ટાઈમમાં વાત તો મુદ્દો એ છે કે મિત્રો શું કેજરીવાલ સાહેબ આવીને મિત્રો ચૈતરભાઈ વસાવાને બહાર કાઢશે, કારણ કે મિત્રો તેની પત્ની ભાઈ બહાર રહીને મિત્રો ચૂંટણી લડવાની પૂરેપૂરી તૈયારી કરી ચૂકી છે. કારણ કે મિત્રો ઘણા બધા લોકોના મનમાં એ ક્વેશ્ચન છે કે શું મિત્રો એમ કીધું 2024ની મિત્રો લોકસભાની ચૂંટણીમાં ભાઈ ચૈતરભાઈના વસાવાના પત્ની ભાઈ મિત્રો વાત કરીએ તો વર્ષા વસાવા મિત્રો શું બીજી વાર ચૂંટણી લડશે. મિત્રો હાલના ટાઈમમાં મિત્રો આના વિશે તમારે શું કહેવું છે મિત્રો, શું કહું આપણે એમ કહીએ તો ચૂંટણી લડવી જોઈએ અને મિત્રો બિલકુલ લડવાના જ છે. તો મિત્રો કોણ જીતશે એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મારો વિડીયો તમને જરા પણ સાસો લાગ્યો હોય તો મિત્રો એકવાર વિડીયો શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણે એક નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.